પરંપરાના ગીતો છે. જોગીદાસ ખુમાણની વાત લઈ લો અને પછી મને એક ગીત ગમે એની બે કડી. જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો જતી કહેવાય. તું ટીંબે જુનાણા તણે અન જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. બારવટિયા હોવા કાળા કપડા પહેરતા હતા અને ઉજળા કામ કરતા હતા. આપણે ઉજળા વાળાનું અટાણે ધ્યાન રાખવું પડે એવું છે, એટલે આ બધા દાખલા દેવા પડે છે. જોગીદાસ ખુમાણ વગડાની માલિકો વયા જાય છે ધીરા ધીરા ધીરા, ને એમાં કોઈ એકલી માલધારીની દીકરી ઢોરા ચારતી હતી અને એને જોઈ એટલે નીચી નજર કરીને જોગીદાસ ખુમાણે પૂછ્યું તું આજુબાજુમાં જોઈને, બેટા દીકરી વગડામાં અત્યારે એકલી છો, આજુબાજુમાં કોઈ નથી, તારી આબરૂ તારી ઇજ્જતની તને બીક નથી લાગતી? અત્યારે તો આ બધું શીખવા જેવું છે બેનો દીકરીઓને, આ બધી વાર્તાઓ જીવનમાં ઉતાર્યા જેવી છે, એને ખબર નથી. અને એમાં કોઈ ઉંમરની જરૂર ન હોય, હરિયલ ઘેરે ન હોય ને જેના ફળિયામાં કુંજર ફરે એને વહીની વાટું ન હોય, કેહર બચાને કાગડા. વચ્ચે વાત કરતો હરીશભાઈ, રણજીત મામા, ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ આ ત્રણેય ભારતમાં ક્રાંતિ ધીમી પડી ગઈ હતી અને પાછી ફાસ્ટ કરવા માટે, ગતિ આપવા માટે બલિદાન આપી દીધું. ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસ ફાંસીએ ચડી ગયા અને ફાંસીએ ચડી ગયા એટલે ભારતમાં લાખો કરોડો યુવાનો ક્રાંતિની મસાલે નીકળી પડ્યા. ક્રાંતિ પાછી જાગી ગઈ. એ ક્રાંતિ જાગી ગઈ ખબર બંગાળની ધરતીની માલિકો બે દીકરીઓને પડી. જોજો, બે દીકરીઓ, ઉંમર કેટલી? એકની પંદર વર્ષ ને એકની ચૌદ વર્ષ. આ કઈ ઉંમર કહેવાય? ઈ દીકરીઓને પડી કે ભારતના લાખો યુવાનોને તૈયાર ને ઊભા કરવા માટે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ ફાંસીએ ચડી ગયા છે, નહીતર માફી પત્ર આપી દે તેને ફાંસી ન મળે તો ઘણા હજી આગળ કાર્ય કરી શકત, પણ આ કારણે જે ફાંસીએ ચડી ગયા. તો હિન્દુસ્તાનની દીકરીઓ છે આપણે, અને હિન્દુસ્તાનની કરોડો દીકરીઓને હાથમાં મશાલ લઈને જો ક્રાંતિ જગાવવી હોય તો એના માટે આપણે પણ બલિદાન દેવું જોઈએ. અને એક દીકરી ચૌદ વર્ષની, એનું નામ સુનીતિ ચૌધરી, અને એક દીકરી પંદર વર્ષની, એનું નામ શાંતિ ઘોષ. બે દીકરીએ હાથ મેળવ્યા સ્કૂલમાં અને નક્કી કર્યું કે હવે આપણે બંગાળનો જે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ છે, જે બહુ લોહી પીવે છે હિન્દુસ્તાનીઓના, ટાણે ટાણે અડધો બકરો ખાય, ભંભલા ભરીને દારૂ પીવે, હિન્દુસ્તાનની દીકરીઓ હાલી જતી હોય ભાલાનો ગુસ્સો મારતો જાય ને હાલો જાય, ફાટીને ધોવાડે ગયેલો સ્ટીવન નામનો ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ. અને દીકરીઓએ નક્કી કર્યું કે આપણે હવે આને જીવતો નથી રહેવા દેવો. બે દીકરીઓએ સુપી રીતે ટ્રેનિંગ લીધી પિસ્તોલ ચલાવવાની, સોરી અને સુપીથી બે પિસ્તોલ ખરીદી અને એક ડુપ્લિકેટ પત્ર તૈયાર કર્યો એની સ્કૂલનો કે અમારી સ્કૂલમાં આવો આવો વાર્ષિક ઉત્સવ છે અને સ્ટીવન સાહેબ તમારે એમાં હાજરી આપવાની છે. અમને ખબર છે કે આવડા ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ કઈ અમારી સ્કૂલમાં ના આવો, પણ એક ખાલી તમે એક ખાલી એક પત્ર, શુભેચ્છા પત્ર લખી દો. એવી રીતે પત્ર તૈયાર કરી મળવા ગયું. એ વખતના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને મળવું એટલે કરગરતી કરગરતી બુદ્ધિનો ઉપયોગ કરતી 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 બે દીકરીઓ કોણ શીખવાડતું હોય છે? કોક દી કલ્પના કરો, અટાણે પંદર વર્ષની દીકરીઓ અમુકને હાલવું કેમ એ ખબર નથી, બોલવું કેમ ખબર નથી. ચૌદ અને પંદર વર્ષની બે દીકરીઓ અને ગયું ઠેઠ સુધી પહોંચી ગઈ બે. ધીરે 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 થાતી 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 કરગરતી ઠેઠ સ્ટીવન સુધી પહોંચી ગઈ અને સ્ટીવનના હાથમાં પત્ર આપ્યો ને ઓલો વાંચતો હતો પણ પૂરું ધ્યાન પત્રમાં નહોતું, પત્ર જોવા ખાતર જોતો હતો. દીકરીના શરીરને પગથી માથા સુધી જોયા કરે, કારણ કે એવો એના કામમાં આટો લઈ ગયો હતો. દીકરીની ઇજ્જત પણ સલામત ન રહી, એ દીકરીને ખબર હતી. એ વાંચતો જાય જેમ આવે એમ દીકરીઓ સામે જોતો જાય, દાંત કાઢતો જાય. પત્ર પૂરો થયો એટલે દીકરીઓ બોલી, ઓલો વાંચતો હતો એટલે દીકરીઓ બોલી કે શુભેચ્છા પત્ર તમે હવે લખી દો, આ ઇન્વિટેશન કાર્ડ તમને આપી છે. અને આમ બોલપેન હાથમાં લીધી દાંત કાઢતા કાઢતા સ્ટીવને, એટલે બે દીકરીઓએ એક હારે પિસ્તોલ કાઢી, રિવોલ્વર કાઢી અને બે દીકરીઓ થઈ અને બાર ગોળ ગોળીઓ ધરબી દીધી હતી સ્ટીવનની છાતીમાં. ભલા માણસ સારણી કરી નાખ્યો તો બંગાળની ધરતી માલિકોર. એક ચૌદ વર્ષની દીકરી અને એક પંદર વર્ષની દીકરી, આ ભારતની દીકરીઓ અટાણે રહોડામાં ગરોળી કરી જાય, મમ્મી ગરોળી, શું કરવું હવે, કોને કહેવા જાઉં? એટલે આ વાતો બહુ જરૂરી છે. અને એ સારણી કરી નાખ્યો સ્ટીવનને, મારી નાખ્યો. અને મારી નાખ્યા પછી આખું બિલ્ડિંગ ઘેરાઈ ગયું. આ તો ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હતો. અને દીકરીને જે યાતના મળી છે પછી એટલા કોયડા માર્યા, એટલા દંડ આપ્યા, ફાસ્ટે કોર્ટ ચાલી અને છેલ્લી મુદત હતી તઈ ભારતની બે દીકરીઓ, આનાથી મોટી ખોડિયાર ક્યાં જોવા મળે, આનાથી મોટી અંબે ક્યાં જોવા મળે? કોર્ટમાં નાચતી નાચતી બે દીકરીઓ આવતી હતી, આનંદમાં નૃત્ય કરતી આવતી હતી કે આજ છેલ્લી મુદત છે અને આજ ફાંસી મળી જાય એટલે કાલ મારા દેશની કરોડો દીકરીઓ હાથમાં મસાલ લઈને ક્રાંતિ માટે નીકળી પડશે. એમ આનંદમાં નાચતી હતી હો, મરવા માટે, હાટુભાઈ લાડવા દાબડવા માટે નહીં. શું તાકાત છે ભારતની. અને બે દીકરીઓ આનંદમાં આવી કોર્ટમાં. એને એમ કે હમણાં ફેસલો આવશે કોર્ટનો કે અમે બેયને ફાંસી મળવાની છે, કારણ કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને અમે માર્યો છે. અને બન્યું એવું કે જજ સાહેબે એ ફેસલો આપ્યો કે બે દીકરીઓની ઉંમર નાની હોવાથી એને ફાંસી નહીં પણ એને બેયને કાળા પાણીની સજા આપવામાં આવે છે. બે ભાંગીને ભૂકો થઈ ગયું બે દીકરીઓ. ઓહો હો, અમારે જે કરવું તું, રોવા માંડ્યું બે દીકરીઓ. કોકે કીધું કે તમને ફાંસી નથી મળીને કાં રોવો? કે એ તો અમને ખબર છે કે અમે આ બધું કર્યું છે અને ફાંસી નથી મળીને ભારતને કેવડું નુકસાન છે. અને ટૂંકમાં વાત કરું તો બે દીકરીઓને જેલમાં ગઈ, કાળા પાણીની સજા ભોગવી અને બીજા વિશ્વયુદ્ધ વખતે જેલું ખાલી થઈ થઈ છૂટ્યું. મારે કેવું છે ઈ કે આટલી આટલી યાતનાઓ ભોગવ્યા પછી જેલમાં ગયા પછી છૂટીને પાછી આવીને બે દીકરીઓએ અભ્યાસ પૂરો કર્યો. અટાણે એકવાર ખાલી એક ધોરણમાં ફેલ થાય મરી જાય છે ને ઘણા, એટલા માટે એના આ દીકરીઓને આવી જો કથાઓ સાંભળે તો ખબર પડે. અમુકને બોલાવા નથી થતા બાળકોને, ઘણા સત્તર વર્ષના દીકરા દીકરીઓને કે બોલાવાય નહીં, નહીંતર સુસાઇડ કરી દે, મમ્મી હું મરી જઈશ હો, તું મરેલું જ જન્મું છો બેટા, હવે ક્યાં તારે મરવાની જરૂર છે.
બે દીકરીઓ પાછો અભ્યાસ પૂરો કર્યો અને એક દીકરી બંગાળમાં એમએલએ બની હતી એના પછી, અને એક દીકરી ડોક્ટર બની હતી. એવી ભારતની દીકરીઓ, એવી એક દીકરી વગડામાં ઢોરા ચારતી હતી. જોગીદાસ ખુમાણે પૂછ્યું, બેટા એકલી છો? કે હા એકલી છું, મારા મામાને હારે રહું છું અને મા બાપ તો બચપણમાં ગુજરી ગયા છે અને આ ઢોર મામાના ચારું છું. અને એ વખતે જોગીદાસ ખુમાણે કીધું, બેટા અત્યારે વગડામાં એકલી છો, તારી ઉંમર છે આવડી નાની અને તારી ઇજ્જત કે આબરૂની તને બીક નથી લાગતી? અને તેથી દીકરી ઓળખતી નહોતી જોગીદાસ ખુમાણને, છતાં એ દીકરી એટલું બોલી હતી કે અમારે આબરૂની ઇજ્જતની અમારે આ બાજુ બીક ન હોય બાપુ, તમે જે હોય અમે તમને ઓળખતા નથી, પણ જોગીદાસ ખુમાણના બારવટા જ્યાં સુધી હાલે છે ત્યાં સુધી કોની તાકાત છે કે અમારા સામે ઊંચી આંખ કરીને જોઈ શકે? ભલા માણસ, બારવટિયાઓ ઉપર આટલો વિશ્વાસ હતો, કયું ભારત હશે? અત્યારે સોસાયટીમાં સલામત ત્યાં બધા હામશું નહીં પાછા. જે જીવન છે એ તો ધરતીમાં છે અને ધરતી સાથે જોડાના રહેવું એ જ સાચું જીવન છે. એ બારવટિયાઓ છે. સુરત નારાયણની હામાં આમ પ્રાર્થના કરી અને તેથી જોગીદાસ ખુમાણે કીધું હતું, ભાવનગર મળે કે ન મળે એની મને કાંઈ પરવા નથી, મારું બારવટું પાર પડે ન પડે એની મને કાંઈ જરૂર નથી, પણ હે દાદા હુરજ નારાયણ, તું તો પ્રત્યક્ષ દેવ છો. આવી અઢાર અઢાર વર્ષની દીકરીઓ મારા નામના ભરોસે ઢોરા ચારે એની ઇજ્જત સલામત રાખજે, આથી વધારે કાંઈ બીજું નથી માંગતો. એવું જોગીદાસ ખુમાણ તેથી માંગે છે. એ ભારત વર્ષની ધરતી છે, એને ઉજળી પરંપરા અને ઉજળા ગીતો સાંભળ્યા હોય એટલા માટે આપણું એક પાઠ્યપુસ્તકમાં લગભગ ગીત આવતું હતું, મને ગમે છે બે ત્રણ કડીનું ગીત. માતાઓ બહેનો, ભાઈ બહેનના ગીતો છે આપણે ત્યાં, આપણે ત્યાં પતિ પત્નીના દાંપત્ય જીવનના ગીતો છે, બાપ દીકરીના છે, એવી રીતે દેર ભોજાઈના પણ ગીતો છે.